હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Amiraj vlogsમાં. આપણે ચા નાસ્તો ઓલરેડી થઈ ગયો છે, નાવા ધોવાનું પણ થઈ ગયું છે.
મને તો ચા નાસ્તો બનાવી નથી.
અહીંયા મારી સોનુ પણ એકદમ ફ્રેશ થઈ ગઈ છે નાહીને.
મેં ચા કોઈને પીવડાવી નહીં મમ્મી. મને કોઈને ચા મને કોઈને ચા નહીં પીવડાવી.
Good morning, good morning.
Good morning. મને કોઈને ચા નહીં પીવડાવી.
ઓ બાપરે, કેમ તે?
કેમ હું દૂધ પીતી હતી, કોઈને ચા નહીં આવી.
હે, તો તાર ટી શર્ટમાં શું છે
કોઈ હા
બતાવો?
દેખો,
અરે વાહ, તો સોનુનો ફોટો છે. સોનુ તો નાની નાની હતી પહેલા.
મારો નહીં. હવે મોટી થઈ ગઈ.
ઓ બાપરે, મોટી થઈ ગઈ.
ઉપર દેખો, હાથો જાય
હા, બહુ મોટો છે આજ તારો. સરસ.
નીચે આવી ગયો. હાથ નહીં દેખાય. ચંપલ.
એરિયામાં એકદમ સન્નાટો છે, સુમસામ વાતાવરણ છે. શું ખાવ છો?
કેમ છો? કાકડી.
અમાર સાસુ જો અમને લાકડી લઈને મારવા આયા છે.
એક તો એક તો મારી
બીજી મારી છે, બે મારી.
કેસ કરવા દો.
ના ના, કેસ નહીં કરવો, મારી લો. બાર વાગી ગયા છે, હજુ આપણે રસોઈ બાકી છે. આપણે બનાવીશું આજે ચોળી બટેકા રીંગણનું શાક. પછી આપણે જઈશું ડીમાર્ટમાં ખરીદી કરવા માટે કરિયાણાની.
આ દેખો, હું આવું ખાઉં છું.
સોનુ ભગત ખાઈ રહી છે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, પહેલાં આપણે જમી લઈશું. ચાલો મિત્રો, તો આપણે જઈશું ડીમાર્ટ.
તું મોબાઈલ ફેંકે ને મને ફેંકે. નમસ્કાર મિત્રો, તો આપણે આજે આવી ગયા છે પાલનપુરના ડી માર્ટ મોલમાં સ્ટોલ ઉપર. જો અમે ટી શર્ટ લઈ રહી છે. હા, તો આપણે આવી ગયા છે પાલનપુરના ડી માર્ટ મોલમાં. જો
હમ પાછી ગયા.
આ જ લઈ લો, ચાલશે. આ નહીં, આ નહીં. આ ટી શર્ટ આપણે ફાઇનલી લઈ લીધી છે.
હા.
Ninety nine.
એ શર્ટના સ્ટોલ ઉપર દેખો, અલગ અલગ શર્ટ અહીંયા મળી જશે.
તમારા મૂકો મારા.
પચાસમાં નાના છોકરાઓની ટી શર્ટો અને કપડાં મળી જશે અહીંયા. ટી શર્ટ અમારા વંશુ માટે પાસ કરી છે. ઓગણપચાસમાં તમને જીન્સના પેન્ટ મળી જવાના છે મિત્રો. મિત્રો, અહીંયા બસો ઓગણપચાસમાં તમને લેડીઝ માટે લેગીસ મળી જવાની છે.
ફૂલ સાઈઝ પ્લાઝો.
ફોર્મલ કપડાં પહેરતા હોય એમના માટે જો ફોર્મલ પેન્ટ મળી જવાના છે, અલગ અલગ સાઇઝમાં, અલગ અલગ કિંમતમાં. મિત્રો, અહીંયા પાંચસો નવ્વાણુંમાં તમને શર્ટ મળી જશે, મોજા પણ મળી. મિત્રો, અહીંયા તમને અલગ અલગ જાતની વેરાયટીની સુટકેસો મળી જવાની છે. તો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ મિત્રો, દેખો.
નીચે ઉતરો.
તો મિત્રો, ઓલરેડી ખરીદી થઈ ગઈ છે. દેખો, ડીમાર્ટ છે. આવી ગયા છીએ સીધા ગોબરી રોડના પુલ ઉપર. જો, આ તળાવ છે મિત્રો, આ સરસ મજાનું આ તળાવ મિત્રો. જો, તળાવની અંદર જો માછલીઓ તરે છે.
ડી માર્ટની સફર કરીને પાછા ઘરે આવી ગયા છીએ. વાગી ગયા છે ચાર વીસ. અહીંયા મારી સોનું ટીવી જોઈ રહી છે.
Hi, good morning.
સવા પાંચ થઈ ગયા છે અને વંશુ મારો સ્કૂલેથી આવી ગયો છે.
હાય.
કેવું રહ્યું?
મસ્ત.
થાકી ગયો? ગયા છે સવા છ. આજે આપણે ટીવીનો આરામ છે. અહીંયા વંશુ ફોન લઈને બેસી ગયો છે અને અહીંયા મારા સોના સૂઈ ગયા છે. સોનું હવે ઉઠવાની તૈયારીમાં છે. બટાકાનું શાક થઈ ગયું છે અને અહીં રોટલી કરવાની બાકી છે. લોટ પણ બંધાઈ ગયો છે. એક રોટલી બનાવી દીધી છે.